સમસ્ત રબારી સમુદાયના આસ્થા કેન્દ્ર એવા તરભ ખાતે વાળીનાથ મહાદેવના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તે પૂર્વે શિવલિંગની ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ રહી છે. અમદાવાદમાં આજથી શોભાયાત્રાનો પ્રારંભ થયો છે, ત્યારે શું છે સમગ્ર વિગત જોઈએ આ વિશેષ અહેવાલમાં.
ઉત્તર ગુજરાતના વિસનગર પાસે તરભ ગામ ખાતે રબારી સમુદાયની ગુરુગાદી આવેલી છે. આ ગુરુગાદી સ્થળે ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે, જેમાં રબારી સમુદાયના ભગવાન વાળીનાથ મહાદેવનું સ્થાપન થવાનું છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22 ફેબ્રુઆરીના દિવસે યોજાવાનો છે, જેના ભાગરૂપે રબારી સમુદાય દ્વારા ઠેર ઠેર શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. અહીં સોમનાથ બાદ સૌથી મોટા શિવલિંગની સ્થાપના થવાની છે.
વાળીનાથ મંદિર ઉત્તર ગુજરાતમાં સૌથી મોટું શિવધામ, ગુજરાતમાં સોમનાથ પછી બીજા નંબરનું આ શિવધામ છે અને બંસી પહાડપુર પથ્થરમાં આ શિવધામ તૈયાર કરવામાં આવેલ છે. પૂજ્ય બાપુ, પૂજ્ય ગુરુદેવ મહંત શ્રી બળદેવગીરીજી બાપુ, જેઓ 88 વર્ષ સુધી આ ગાદી ઉપર વિરાજમાન રહ્યા અને એમના તપ અને સિદ્ધિ દ્વારા આખા ગુજરાતમાં એક સારી નામના મેળવી અને અત્યારે લાખોના અનુયાયીમાં લોકો એમના સેવકો બન્યા છે અને એમનો ભાવ હતો એક સરસ મજાનું શિવધામ બને છે અને ટૂંક જ સમયમાં હવે પરિપૂર્ણ થઈ રહ્યું છે. અને એની પ્રતિષ્ઠાની તારીખ 16/2/2024થી 22/2/2024, 22/2/2024, આ 7 દિવસના વિશેષ કાર્યક્રમમાં ગુરુ પુષ્ય અમૃત સિદ્ધયોગમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. 7 દિવસના વિશેષ કાર્યક્રમમાં સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને ચારે દિશાના ચારે શંકરાચાર્ય મહારાજ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ભારત વર્ષથી સાધુ સંતોને સાથે ને સાથે અનુયાયીઓ પણ આ કાર્યક્રમમાં જોડાવાના છે. બહાર વસતા, વિદેશમાં વસતા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે અને લોકોમાં અત્યારે ખૂબ જ સરસ મજાનો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતથી આ અમારી યાત્રાની જ્યારે શરૂઆત થઈ ત્યારથી લઈને સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, કચ્છ હોય, ગાંધીનગર હોય, આજે તારીખ 1થી અને સોમવારથી આજે અમે પ્રસ્થાન અમદાવાદમાં જ્યારે કરી રહ્યા છે. અમારી આ યાત્રા આખા અમદાવાદની અંદર 13 દિવસ પરિભ્રમણ કરવાની છે. આ 13 દિવસના કાર્યક્રમોમાં બપોરે અને સાંજે સનાતન ધર્મના પ્રચાર માટે, સનાતન સંસ્કૃતિના પ્રચાર માટે જે અમે શિવલિંગ રથયાત્રા બનાવી છે એ ઘરે ઘરે જઈ અને લોકો દ્વારા પૂજન અર્ચનના કાર્યક્રમ રાખવામાં આવે છે અને લોકોને સનાતન ધર્મના અને સનાતન સંસ્કૃતિના માર્ગ ઉપર જવા માટે પ્રેરિત કરવા માટે અને જે પણ આપણા સનાતન ધર્મ છે એમાં જે કર્મકાંડની પદ્ધતિ છે એને લોકો જાણે અને સમજે અને જીવનમાં ઉતારે. એટલે વર્તમાન સમયમાં જે ધર્મની રક્ષા માટે શાસ્ત્ર કહે છે ને કે ધર્મો રક્ષતિ રક્ષિતા, આ ધર્મના સંરક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે સાધુ સંતો અને સેવકો દ્વારા એક કાર્યક્રમ શરૂ કરવામાં આવે છે અને ખૂબ જ લાખોની સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે.
નવનિર્માણ થયેલ મંદિરની આગામી ફેબ્રુઆરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે વાળીનાથ ભગવાનના શિવલિંગની શોભાયાત્રા યોજવામાં આવી છે, જેમાં સનાતન ધર્મના પ્રચાર સાથે શિવલિંગને પ્રથમ જ્યોતિર્લિંગ માંડીને બારે જ્યોતિર્લિંગ અને ચારે ધામ પૂજન માટે પરિભ્રમણ માટે લઈને નીકળ્યા છે, જેમાં દિવસે શોભાયાત્રા અને સાંજે શિવ અભિષેક કરીને પૂજન કરવામાં આવે છે.
વાળીનાથ મંદિર તરફથી એક સંકલ્પ કરવામાં આવ્યો હતો કે આપણી આ યાત્રા 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ યાત્રા કરવા જઈએ, અને એના માટે સર્વપ્રથમ જે મહાકાલેશ્વરથી આ યાત્રા શરૂઆત કરી અને ગુજરાતનું પવિત્ર ધામ એટલે સોમનાથમાં આ યાત્રા પરિપૂર્ણ કરી. અને આપણી આ યાત્રા 12 જ્યોતિર્લિંગ, 4 ધામ અને સાથે ને સાથે જે નેપાળમાં પશુપતિનાથ બિરાજમાન છે ત્યાં પણ આ યાત્રા થઈ ગઈ હતી. અને અલગ અલગ યજમાનો દ્વારા, અલગ અલગ સેવકો દ્વારા લોકો ત્યાં પહોંચતા અને એમના દ્વારા જ ત્યાં અભિષેક, પૂજન, અર્ચનના કાર્યક્રમો રાખવામાં આવતા હતા. અને સાથે ને સાથે જે જે પણ મંદિરે જતા ત્યાંની સરકારને જાહેર કરવામાં આવતું અને વાત કરવામાં આવતી, એટલે ત્યાંની સરકાર દ્વારા પણ ખૂબ સારો આપણને લાભ મળે અને શિવલિંગ મંદિરના અંદર લઈ જઈ અને સારી રીતે પૂજન અર્ચન પણ જે જે પણ જગ્યાએ ગયા ત્યાંના લોકોએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો.
ચારધામ પૂજન બાદ આ શિવયાત્રા ગુજરાતમાં યોજાઈ હતી. ગુજરાત શોભાયાત્રા બાદ આજથી 13 દિવસ સુધી શોભાયાત્રા અમદાવાદમાં યોજાવાની છે, જેમાં આખા અમદાવાદમાં આ શોભાયાત્રા નીકળશે અને અમદાવાદીઓ ઠેર ઠેર શિવના દર્શન અને પૂજનનો લાભ લઈ શકશે. જેમાં અંતિમ દિવસે નવરંગપુરા જીએમડીસી ખાતે સમાપન થશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાવાના છે.
મંદિર એ રબારી સમાજની ગુરુ ગાદી છે. બ્રહ્મલીન બળદેવગીરી બાપુ અમારા ગુરુ હતા. અત્યારે અમારા જે ગુરુ છે પરમ પૂજ્ય જયરામગીરી બાપુ, વાળીનાથ મંદિરની અંદર સોમનાથના સમકક્ષ, એટલે સોમનાથથી થોડુંક નાનું મંદિર ઉત્તર ગુજરાતની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. 22/2/2024ના દિવસે એની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે. આ દિવ્ય ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અલગ અલગ સાધુ સંતો અને મહાનુભાવો આવવાના છે. ગુજરાતની અંદર સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે આખા ગુજરાતની અંદર અમારી શિવયાત્રા ફરી રહી છે. આજે નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન કરી અને અમદાવાદની અંદર શિવયાત્રાનું પ્રસ્થાન બાપુ કરવાના છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે ગુજરાતમાં સનાતન ધર્મનો પ્રચાર અર્થે જે અમારી શિવયાત્રા જ્યારે નીકળી છે ત્યારે રબારી સમાજ તો છે જ, પણ જોડે જોડે તમામ સમાજના લોકો ખૂબ જ ભાવથી આ યાત્રાને વધાવતા હોય છે, લોકો એમનું સ્વાગત કરતા હોય છે અને ખૂબ એક ઉત્સાહ આપણને અહીંયા જોવા મળે છે.
સોમનાથ પછીના શિવ મંદિર માટે સમગ્ર દેસાઈ સમુદાય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરના સંતો મહંતોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જેમાં મુખ્ય મંદિર એવા તરભ ખાતે 16થી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
આ શિવયાત્રા શિવધામ જે ગુજરાતનું સોમનાથ પછીનું બીજું મંદિર બની રહ્યું છે, એના માટે સંદર્ભે ગુજરાતથી માંડી ભારતભરના તમામ મોટા રાજકીય આગેવાનો, સંતો, મહંતો તમામને આમંત્રિત કર્યા છે અને ગુજરાતની તમામ સનાતન પ્રેમી જનતાને પણ આમંત્રણ કરી છે અને બધાને ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. અને અમારા ગુરુજીનું એક સપનું હતું કે મંદિર બને અને આ શિવલિંગ આ દિન સુધીનો એક રેકોર્ડ છે કે 12 જ્યોતિર્લિંગ, 4 ધામ એ જઈને ત્યાં જઈને પૂજા અર્ચન કરી અને ત્યાંથી પરિભ્રમણ કરીને ગુજરાતમાં આજે અમદાવાદમાં પ્રવેશ કર્યો છે. આખા ગુજરાતની પણ એની યાત્રા, શોભાયાત્રા દરેક સમાજો દ્વારા સાથે રહી અને એને પૂર્ણ કરવામાં આવી છે અને સૌનો સાથ અને સહકાર સંપૂર્ણ મળ્યો છે. અને વાળીનાથ ભગવાન એટલે શંકર ભગવાન એ ઈષ્ટદેવ બધાના છે અને બધાની કૃપા એમના પર કાયમ બની રહી એવી અમારા ગુરુજીની ભાવનાથી આ શોભાયાત્રા સનાતન ધર્મના પ્રચાર અર્થે રાખેલ છે.
ત્યારબાદ આજે યાત્રા ચાંદખેડા અને સાબરમતી ખાતે પહોંચી હતી, જ્યાં ઠેર ઠેર શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો 22 ફેબ્રુઆરીએ યોજાનાર મોટા તરભ ખાતે સ્થાપના થવાની છે. વાળીનાથ શિવના પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય આયોજન થશે, જેમાં સાધુ સંતો સહિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બીરેન જાદવ, અમદાવાદ.